નમસ્તે દર્શક મિત્રો, કેમ છો? Kohdikhbar ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ફિટ ઇન્ડિયા અંતર્ગત રાજપીપળામાં sunday on cycle campaign કાર્યક્રમ યોજાયો હતો. ગુજરાત સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ અંતર્ગત નર્મદા જિલ્લા રમત વિકાસ અધિકારી અને જિલ્લા રમત પ્રશિક્ષણ કેન્દ્રની કચેરી દ્વારા રાજપીપળા ખાતે sunday on cycle કેમ્પેનનો કાર્યક્રમ યોજાયો હતો. એનસીસી કમાન્ડો રાહુલ ઠક્કરે લીલી ઝંડી આ બતાવી કેમ્પેન કેમ્પેનનો પ્રારંભ કરાવ્યો હતો. આ કેમ્પેન નર્મદા જિલ્લામાં ગ્રીન ઇન્ડિયા, ફિટ ઇન્ડિયા અભિયાન માટે પ્રેરક બળ પૂરું પાડશે. સાથે સાથે હવામાનમાં વધતા જતા પ્રદૂષણ માટે સાયકલિંગ શ્રેષ્ઠ ઉકેલ તરીકે સાબિત થશે. આ સાયકલ કેમ્પેનમાં રાજપીપળાના સાયકલિસ્ટો મોટી સંખ્યામાં ઉત્સાહભેર સામેલ થયા હતા. આવા જ માહિતીસભર વીડિયો જોવા Kohdikhbar ન્યૂઝને લાઈક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવા વિનંતી છે. આપનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.